આપણે હજુ વઘાર કર્યો નથી. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે વઘાર કરવાનું છે એ સામાન આપણે રેડી કરી દઈએ. સોરી ગાઈસ, મને શરદી થઈ ગઈ છે. મારી ચેનલ લાઈક, શેર કરો પ્લીઝ ગાઈસ. તો આપણે શાક બનાવવા માટે જે ઉપર કોથમીર લીધી હતી એને આવી રીતે કટ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ કોથમીર છે. એને આપણે આવી રીતે સાફ કરી દેવાની છે. હમ તમે જોઈ શકો છો. કોને કોને છોલે ચણાનું શાક ભાવે છે, મને કોમેન્ટ કરી બતાવો. મેં હજુ વઘાર કર્યો નથી ગાઈસ. મેં થોડા મરચાં તળ્યા છે. અમારા બધાને ગમે, અમારા બધાને તળેલા મરચાં વધારે ભાવે છે. કોને આવી રીતે બનાવતા તળેલા મરચાં કોને ભાવે છે, મને કોમેન્ટ કરો. પછી મરચાં તળેલા ઉપરથી આપણે થોડું મીઠું નાખી દઈશું ગાઈસ, એટલે થોડા તીખા તીખા જેવા ના લાગે. હવે આપણે કરીએ છીએ છોલે ચણાનો વઘાર. તમે જોઈ શકો છો ગાઈસ, આપણું તેલ ગરમ થઈ ગયું છે.
તેમાં રાઈ, આપણે રાઈ ફૂટી જાય એટલે એના પર આપણે જીરું નાખવું છે. હા ભાઈ, મજામાં, તમે કેમ છો? જય માતાજી. તમે જોઈ શકો છો વઘાર થઈ ગયો છે. તો એના અંદર આપણે જીરું, આપણે જે મીઠો લીમડો લીધો હતો અને જીરું હતું એ પણ આપણે અંદર નાખી દઈશું. આપણે જે આ મસાલો બનાવ્યો હતો એ આપણે અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો. તો આપણે જે આ કર્યું હતું એ પણ અંદર નાખી દઈશું અને આપણે એને ઢાંકી દઈશું, કેમ કે જે સ્વાદ છે એ બહાર ના આવે. એને આપણે થોડી વાર ઢાંકી મૂકીશું. એને આપણે લઈ લેવાનું. હવે એના અંદર હજુ ગ્રેવી નાખવાની બાકી છે. આપણે જે ટામેટાં, લીલા મરચાં, ડુંગળી એની પેસ્ટ જે બનાવી હતી એ હવે આપણે અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ગાઈસ, આજે આપણો છોલે ચણાનો વઘાર હતો એ હવે પૂરો થઈ ગયો છે. તેને ધીમા ગેસ પર થોડું શેકાવા દઈશું. તેના એનામાં લાલ મરચું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચ હલ્દી, એક ચમચ જેટલું મીઠું. હવે આપણે એને જે ગ્રેવી કરી હતી એ હવે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણે છોલે ચણાની જે ગ્રેવી હોય છે એ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ગાઈસ. કોને કોને આવું શાક ભાવે છે મને કોમેન્ટ કરો. આપણે જે આપણે કોથમીર કટ કરી હતી એને આપણે હવે નાની નાની સાઈઝમાં કટ કરી દઈશું. તમે જોઈ શકો છો. હેલો ભરતભાઈ, કેમ છો? મજામાં? આપણે જે કોથમીર લીધી હતી એના એમને પણ આપણે કટ કરી દીધી છે. એમાં થોડું પાણી નાખી દઈશું. એને આપણે મસ્ત રીતે ધોઈ નાખવાની.
તમે જોઈ શકો છો ગાઈસ, આપણી ગ્રેવી થોડી ચડી જાય એટલે આપણે એમાં હરા કોથમીર નાખી દઈશું. કોથમીર નાખો તો શાકમાં સારો સ્વાદ સારો આવે છે. તમે જોઈ શકો છો ગાઈસ, મેં વઘાર કરી દીધો છે. અને આપણે ઢાંકી મૂકીશું દસ મિનિટ. ચાલો ગાઈસ, મળીશું આવી રીતે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, આવજો.